તો જુઓ, આજે આપણે વાડીએ બનાવવાના છે ભજીયા.
લેવાનું ખાલી.
હમ
ઉભા રહ્યો કાકા, આડાવડું ગોટ.
તો અમારા
હવે નાખવાની એ તો તવી મૂકતા.
હે હવે
હવે ન જોતા એ તેલ ન આવ્યું.
આવી જ ગયું.
મારો નહીં
રૂમાલ બુમાલ એવું કરી લેજે.
વધવા દીધું કા ભાઈ.
આજે આપણે વાડીએ બનાવવાના છે ભજીયા, કુંભણિયા ભજીયા અને પટ્ટી મરસા ભજીયા. જો આટલા જણા છે મેં.
ખબર પડે, બે ત્રણ લેવાનું ખાલી બને કે લેવું
હમ બસ બસ. તો જો આપણે ખેતરે આવી ગયા છીએ અને આપણે અહીંયા કોથમરી છે ને અમે મેથી છે. તો હવે આપણે પહેલાં મેથીને કોથમરી ખેંચી લઈએ. તો જો આપણે કોથમરી ખેંચી લીધી છે, હવે અહીંયા મેથી ખેંચવાની છે. આ પાયા વગરનું છે ને તે કડક બહુ થઈ ગયું છે, ખેંચાતી નથી. તો જો અમે મેથીને કોથમરી તો ખેંચી લીધી છે. તો હવે આપણે બે વીઘાની ડુંગળી કરેલી છે, તો એમાં કાંઈ સારી તો ડુંગળી છે નહીં, તો ભજીયાને એવું ખાઈને આપણે જમાવટ કરવાની છે, કારણ કે ભાવ તો કાંઈ ઓણ છે નહીં, કંઈ ડુંગળીમાં કાંઈ હવા છે નહીં, તો હવે ભજીયા કરીને ખાવાની છે.
અરે હોય, ઉભા રહ્યો કાકા, આડાવડું ગોઠવી દે, એક બે પથરા ગોઠવી દે.
તો અમારા સંજયભાઈ લસણ કટિંગ કરે છે, એ તે ઝીણું ઝીણું કટિંગ કરે છે.
ઉભા રહ્યો, પથરા ગોતી દે કાકા.
નો રે નાની.
તો હવે આ કોથમરી કટિંગ કરી લઈએ મેં.
તો પછી અહીંયા તો રાખ ને, આડા મશીન અહીંયા રાખ, અહીંયા ઊભો રહે.
તો હવે મેથીનું કટિંગ કરી લઈએ. તો કેવી મસ્ત ઝીણું ઝીણું કટિંગ કરે છે.
હવે આના નાખવાની છે, કોથમરી ડાલી જ દેવાની.
અરે મેથી મેથી ભેગી કાપવાની કે થઈ.
મેથી એટલી નાખી દેવાની. લાય બાકસ, કોની પાસે બાકસ?
એટલે એમ તો
ઓછી થાય એમ થોડી.
હા, મૂકો હવે બળતણ કરો ભડકો.
ઓછી હોય તો અડે નહીં તો બધા આપી જાય.
લે,
જો વાહ પાણો હારો છે મોટો.
આવડો આ આવા નવા મોટા ધંધા
વગાડી
કામ ન કરવું
છે.
નાખે.
હા, બધી ઝપટ દઈ દે.
આટલું બધું લસણ છે?
હા હા
હા, અહીંયા ઓલામાં કાઢવાનું હતું, એને જે સૂંદવાનું હતું.
હે,
હા.
તમે શું ઓલા માખી નાખું છો
મનસુખ. હા,
હકાય જ ગયો.
તો થા તો
નમક લાવો હટ દે નલો.
હાલે મનસુખ મરસું બે હો.
નમક નમક જ જો તો મરસું પછી સાખીને નાખ. મીઠાની તંગી હતી એવું લાગ્યું.
ક્યાં
તો તવી મૂકતા
તો એ મૂકો મૂકવાની જ છે, એ તઈ જ વગર તેલ આવશે
પણ આ તાપ તાપ હું કહું સરખા હમો થઈ જાય ને પછી મજા આવી જાય.
ને.
છે, મને કઈ ન ખબર. એટલે
એટલે આમ તો ખબર પડે એમ એક જ મૂકો નહીં.
ભરો હાલો,
મનસુખ કાંક માગશે તો શું દેવું?
છે ની ડીશ એ બહુ કઠણ ન થઈ જાય, નકર એને ખાઈ લોટ હવે.
બધું આડું ઠોકી દે,
ગીલી ન થાય તમ તારે.
બસ મૂકી દેવાનું
સંજાકન મેથી વધી જવાની છે.
એવું ને.
હા હા,
કેટલું નાખવાનું છે વિપુલ કાકા કહેજો.
બધું બધું.
બધું નાખી દો,
આમાં ભજીયું ડૂબશે કે?
હા,
ન ડૂબે બધું નાખો.
એટલું હોય ને તોય થઈ જતી એમ તો, એટલું તો હોય ને
હા થઈ રે
આમાં વિપુલ કાકા ડૂબી જાય.
થઈ જ રે વિપુલ તું કે
હા, વિપુલ કાકા નાય હોય જ લે આમાં.
નકરો મસાલો જ થયો.
એટલે આ કડા થોડાક આડાવડા કરવાના હતા. હે, આ પકડવો હોય તો પછી
બસ ડુંગળી નાખી જ ન.
એ પકડવું છે તું.
ના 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 એ બીજી કરી નાખો.
પછી હવે આમાં ભાઈ ચટણી થતા શું વાર લાગે હે?
બીજી તાર કઈ પછી જ ખાવાના છે.
હાલે
જોઈ લે આમ જોવો તો સંજય બીબાઈ ન કાઢ્યા ડાયરેક્ટ ઠોકાઈ દો બાપા.
હાલે
હાથ રાખીને પણ હાથમાં નીકળી જશે બીજું.
શું તું દેશો?
પાણા દો હું તને
આ જો હે હવે તો પડી કો વાળ
બધા ઠોકી હવે ન જોતા એ બહુ એ તેલ ન આવ્યું.
આવી જ જેવું છે તે.
મારો નહીં ભાઈ હેઠો મારો. હા તો એટલે જ કહું છું.
ઝારો કોઈ પકડ્યો ન હોય એની પાસે ઝારો મારો મારો એને હેઠો ઝારો.
નકર હવે તેલ આવી ગયો છે હમણાં.
આ સોટલી ને આપો.
હવે તાપ ઓછો રાખજો કઈ ખોટા રતાય.
પાકા વાત દે. શું કર?
રૂમાલ બુમાલ છે.
હાલો કઈ કઈ પડખે છાખો ફટાફટ. હાલો
જરાક ઠરવા દે એમ.
એ ઠરી જ જાય, આ પાપડી કેવાય, નો વાર લાગે.
દાબવાનું વિપુલ દાબે પૈસા આપણે.
એમ દાબો જ દાબે જો હા ઠોકવા.
લીંબુ.
લીંબુ અડધું ફાડું નાખી દે.
હાલો તો મારો મારો તવો મારો.
ક્યાં?
એ એક વિડીયો માં આવ્યું હતું.
ક્યાં
એ ડુંગળી નાખી જાય અહીંયા પડખે.
આપણે વાટક્યો વધારાનો છે, ઓલો વધારાનો છે.
માંડવે સુપર ભજીયા બનાવ્યા. મનસુખ માંડવ્યા હો. મોજ લાવી દીધી વાડીની.
મોટાને નથી દેવા.
ના રે ના,
ના ના તમે ખાઓ.
હવે ઝારો મારે ના પકડવા લે.
મોટાને દે દે.
લે
હમ હમ.
બધાને એક એક ગાણ કાઢવા દો ને તને ને ભાઈ.
લે ઘડીક તો પકડ.
રસોડાનું કામ આપણને ન આવે.
એવું નથી, એમ ધોવાડો આવે.
ધુવાડો આવે, બીજો કાંઈ વાંધો ના મને.
ભાઈ સંજાકાન
અરે હું તે હવે કેટલા કેટલા ખાઈ ગયો હું એને.
સંજાકાન ઘેરે એક દી બનાવ્યા હતા, છેલ્લે કાંઈ ન હોત દીધું કા ભાઈ ગયા દી આ દાદાની બનાવે હું ઈ બધો ભાગ ભાગ નાખવા જ મળે.
એવું કરી લીધું.
એ ટ્રીટમેન્ટ અમુક વસ્તુમાં છે ને, ગમે એમ કરો ને સરખી જ થાય ગમે.